ઉધનામાં બનેલી વિચિત્ર ઘટનાથી લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. સુરત ઉધનાના આશાપુરી બ્રિજ પાસે વિચિત્ર ઘટના બની હતી. ગુરુવારે રાત્રે એક રૂમના પતરા ઉપર ગાય ચડી ગઈ હતી. તે દરમિયાન રૂમનું પતરું તૂટી જતા રૂમમાં સૂતેલા પરિવારના મોભી સહિત ત્રણને ઈજાઓ થઈ હતી, જેમાં ઘરના મોભીને ગંભીર ઈજા તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમજ તેના બે સંતાનોને સામાન્ય ઈજાઓ થઈ હતી. મળેલી માહિતી મુજબ ગુરુવારે રાત્રે સમીમ પરિવાર સાથે જમીને સૂઈ ગયો હતો. તે દરમિયાન મધરાત્રે બે વાગ્યાના અરસામાં તેના રૂમની પાછળના ભાગેથી એક ગાય પતરા ઉપર ચડી ગઈ હતી. તે દરમિયાન તે પતરું તૂટી ગયું હતું, જેથી રૂમમાં સૂતેલા સમીમના ઉપર ગાય પટકાઈ હતી અને અકસ્માતમાં સમીરને ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે. તેમજ ઘટનામાં સમીમના રાશિફ છ વર્ષ અને નશીબા બાર વર્ષ નામના સંતાનને સામાન્ય ઈજાઓ થઈ હતી. ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ ગઈ હતી અને લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. Story report by Satish Kumbhani.